જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે મસ્ત મજાનું અને એકદમ શરીરમાં હેલ્થી અને શિયાળામાં ખાવાની મજી પડી જાય તેવું આપણે પરવરનું શાક બનાવીશું. આપણે એકદમ સરસ કૂણા અને ફ્રેશ પરવર આવે તે લઈ લેવાના છે. મેં બધા પરવરમાં છાલ ઉતારી લીધી છે. છાલ ઉતારીને આપણે ચાર ચેકા પાડી લીધા છે. આ રીતના આપણે ચાર ચેકા પાડવાના છે. જો બી હોય તો આપણે કાઢી લેવાના છે. મેં તમને એક બતાવવા માટે રાખ્યું છે. આ રીતના આપણે પહેલાં છાલ ઉતારી લેવાની છે. છાલ ઉતારીને આપણે ચાર ચેકા પાડી લેવાના છે. આપણે આ રીતના સરસ છાલ ઉતારી લીધી છે. ત્યારબાદ આપણે ડીટિયાનો ને આગળ પાછળનો ભાગ કાપી લીધો છે અને ડીટિયાનો ભાગ હોય ત્યાંથી આ રીતના ચેકા પાડી લેવાના છે. મેં એકદમ નાના અને કૂણા લીધા છે, એટલે આપણે બી જરા પણ નથી, તમે જોઈ શકો. આ રીતના આપણે ચાર ચાર ચેકા પાડી લેવાના છે. એકદમ મસ્ત આપણે સુધારાઈ ગયા છે. તેના આપણે ગ્રેવી બનાવીશું. ગ્રેવી માટે એક મોટો કાંદો આપણે ચોપ કરી લીધો છે અને બે ટામેટા અને 2 ચમચી દહીં લીધું છે. આદુ લસણ મરચાંની પેસ્ટ, પછી મગજતરી આપણે તરબૂચના બી કે છે તે લીધા છે. આ ત્રણેય વસ્તુ આપણે 1 કલાક માટે પલાળી દીધી હતી ગરમ પાણીમાં. જો પલાળેલ હશે તો આપણે ગ્રેવી બનાવવામાં ઈઝી રહેશે, ફટાફટ બની જશે અને ક્રશ પણ સરસ થશે અને ટેસ્ટ પણ મસ્ત આવશે. એટલા માટે પલાળવું જરૂરી છે. આપણે 2 ચમચી મોટી મગજતરીના બી લીધા હતા અને 10થી 12 કાજુ લીધા છે અને આપણે 15થી 20 આપણે સિંગદાણા લીધા છે. ત્રણે પલાળી અને સિંગદાણામાંથી મેં છાલ ઉતારી લીધી છે. અને આપણે ખસખસના બી લીધા છે, મોટી 1 ચમચી. ખસખસના બી પણ આપણે કલાક માટે પલાળી દીધા ગરમ પાણીમાં. અને ધાણા ભાજી અને વઘાર માટે આપણે બે તમામ પત્ર, એક મોટી ઇલાયચી, આપણે ઇલાયચી આ રીતના કાપી લેવાની છે. કાપેલી હશે તો ટેસ્ટ એકદમ મસ્ત આવશે. ને આપણે તજનો ટુકડો એક લીધો છે, બે લવિંગ અને આપણે બાદિયાનું ફૂલ એક લીધું છે વઘાર માટે. હવે આપણે આ ચારેનો એકદમ સરસ ગ્રેવી બનાવી લેવાનું છે. પહેલાં આપણે ગ્રેવી બનાવી લેશું. આપણે દહીં છે તે પણ આપણે ગ્રેવી કરીશું. આપણે કાજુનું ને મગજતરીનું બધું તેમાં આપણે દહીં સાથે નાખી દેશું. આપણે સરસ ગ્રેવી થઈ ગયું છે. આ રીતના કરવાનું છે. દહીં નાખ્યું હતું છતાં આપણે 1 ચમચી પાણી નાખ્યું છે, એટલે આપણે પાણી નાખશું તો એકદમ સરસ થઈ જશે. અને આપણે એક બાઉલમાં જે દહીં હતું તેમાં કાઢી લેશું આપણે ગ્રેવી. આપણે આ રીતના પેસ્ટ તૈયાર કરવાની છે, એકદમ સરસ. આપણે તેલ ગરમ મૂકી દીધું છે. આપણે ફ્રાય કરવાના છે પરવળ. આપણે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે જે પરવળ લીધા છે તેમાં નાખી દેશું અને આપણે એકદમ સરસ સોફ્ટ કરી લેવાના છે.
આ રીતના આપણે એકદમ સરસ હલાવશું એટલે એકદમ સોફ્ટ થઈ જશે અને ઉપરથી એકદમ ક્રન્ચી થઈ જશે. આમાં જે સુગંધ આવે છે ઘણાને ગમતી પણ નથી. આપણે આ રીતના ફ્રાય કરીને કરીશું તો બધાને ઘરનાઓને ભાવશે અને એટલું મસ્ત શાક બનશે કે તમે પંજાબી પણ ભૂલી જશો, એટલું મસ્ત આપણે આ શાક બનશે. હું કોઈ પણ રેસીપી પહેલાં મારા ઘરે ટ્રાય મારી લઉં છું, પછી જ હું તમને વ્યુઅર્સને બતાવું છું. એટલે આપણે ખાધું હોય તો ખ્યાલ આવે કેવું બને છે, તો જ આપણે કહી શકીએ. એટલા માટે પહેલાં હું મારે ઘરે બનાવીને પછી જ તમારા માટે વિડીયો બનાવું છું બધા વ્યુઅર્સ માટે. હવે આપણે સરસ ફ્રાય થઈ ગયા છે. આ રીતે આપણે ફ્રાય કરવાના છે એટલે એકદમ સોફ્ટ થઈ જશે. આ રીતના આપણે બધા તળાઈ ગયા છે. હવે આપણે એક વાસણમાં કાઢી લેશું. આપણે વધારાનું તેલ કાઢી લેશું. આપણે 4 મોટી ચમચી તેલ રાખ્યું છે, તેને આપણે ખડા મસાલા છે તે ઉમેરી દઈશું. આપણે ગરમ તેલ છે જ. આપણે આખું જીરું, હિંગ, આ બધું આપણે સરસ ચડવા દેવાનું, ફૂટી જાય ત્યાં સુધી, એટલે એકદમ સરસ આપણે ભલે. હવે ત્યારે આપણે સરસ ફૂટી ગયા છે. હવે આપણે જે ડુંગળી લીધી છે તે નાખી દઈશું. આપણે સરસ એકદમ સરસ આપણે ડુંગળી એકદમ સરસ પહેલાં સાતળી લેવાની છે. આપણે સરસ ગુલાબી કલરની ડુંગળી થઈ ગઈ છે. આ રીતના આપણે ચડવા દેવાની છે. ત્યારબાદ આપણે ટામેટાની પ્યુરી નાખી દઈશું. હવે આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી દઈશું આપણે. સરસ મિક્સ કરી દઈશું. સ્વાદ પ્રમાણે આપણે નમક નાખી દઈશું એટલે આપણે ગ્રેવી એકદમ મસ્ત ચડી જાય ફટાફટ. હવે આપણે મસાલા કરી લેશું. 1 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું. આ કાશ્મીરી લાલ મરચું હશે તો એકદમ સરસ આપણે કલર આવશે અને ફ્લેવર પણ એટલી મસ્ત આવશે. 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી આપણે કિચન કિંગ મસાલો આવે છે તે લઈશું. તમે કોઈ પણ ગરમ મસાલો લઈ શકો છો, તમારા ઘરમાં જે હોય તે નાખી શકો છો. આ બધું સરસ મિક્સ કરી દઈશું પહેલાં આપણે. હવે આને આપણે 1 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું. વચ્ચે આપણે ક્યારેક ક્યારેક હલાવતા રહેશું. 1 મિનિટ ઉપર થઈ ગયું છે. આપણે સરસ તેલ પણ છૂટું પડી ગયું છે. આપણે ગ્રેવીમાં સાઈડમાં તેલ છૂટું પડે ત્યાં સુધી ચડવા દેવાનું છે, એટલે આપણે એકદમ સરસ પરફેક્ટ ગ્રેવી થશે. હજી આપણે 1 મિનિટ માટે રહેવા દેશું એટલે એકદમ સરસ બધા મસાલા ચડી જાય.
આપણે 1 મિનિટ થઈ ગઈ છે. સરસ આ રીતના આપણે તેલ છૂટું પડવું જોઈએ. હવે જે આપણે પેસ્ટ બનાવી છે કાજુની એ આપણે નાખી દઈશું. જો તમે દહીં અલગથી નાખશો તો તમારે દહીંમાં મસાલા મિક્સ કરી નાખવાનું છે, નહીંતર દહીં ફાટી જશે. મેં આ રીતના નાખ્યું છે એટલે આપણે મસાલા અંદર નાખવાની જરૂર નથી, આપણે એકી સાથે બધું નાખી દઈશું. સરસ મિક્સ કરી દઈશું. અને આપણે 2 મિનિટ માટે ચડવા દેશું. એકદમ સરસ મસાલા ચડી જાય પેસ્ટમાં. આપણે આ ગ્રેવીમાં પણ તેલ છૂટું પડી ગયું છે. હવે જે વાટકામાં આપણે ગ્રેવી કાઢી તેમાં પાણી નાખીને અડધો કપ પાણી નાખ્યું છે. આપણે જો પરવારું સર્વ કરવું હોય તો આપણે ઓછો રસો હશે તો ચાલશે, બાકી આપણે રસો વધારે રાખવો જોશે. સોસી જાય તો આપણે ખાવાની નહીં મજા આવે, એટલા માટે આપણે થોડોક રસો વધારે રાખીશું. અને આપણે જે ફ્રાય કરીને રાખ્યા છે પરવર તે પણ નાખી દઈશું. મને હજી થોડું ઓછું પાણી લાગે છે, આપણે થોડું પાણી ઉમેરી દઈશું. આપણે ફરી અડધો કપ ઉમેરી દઈશું તો એકદમ પરફેક્ટ થશે. આપણે 1 ચમચી મિશ્રી નાખી દઈશું. તમે ખાંડ પણ નાખી શકો છો. દહીં છે એટલે તમે આ સ્કીપ નહીં કરતા, જો આનાથી જ આપણે એકદમ મસ્ત ફ્લેવર શાકની આવશે, એટલે આપણે ખાંડ અથવા મિશ્રી ગમે તે નાખી દઈશું. આપણે એનાથી જ મસ્ત ફ્લેવર આપણે આવશે. હવે આને ઢાંકીને 3થી 4 મિનિટ માટે ધીમા ગેસે ચડવા દેશું. આપણે વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું છે. કાજુ છે, નહીંતર કાજુ છે એટલે તળિયે ચીપકી જશે, એટલે આપણે વચ્ચે વચ્ચે આ રીતના ચલાવતા રહેવાનું છે. ફરી ઢાંકી દેશું આપણે. આપણે સરસ તેલ છૂટું પડી ગયું છે. આ રીતના છૂટું તેલ પડે ત્યારબાદ આપણે ફરી ગેસ બંધ કરીને 2થી 3 મિનિટે ઢાંકીને રહેવા દેશું. ત્યારબાદ આપણે સર્વ ગરમા ગરમ કરીશું. આપણે મસ્ત શાક બની ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે ધાણા ભાજી ગાર્નિશ કરી દઈશું. હવે આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. આપણે એકદમ રસાદાર અને મસ્ત ખાવાની મજા પડી જાય તેવું આપણે પરવરનું શાક તૈયાર થઈ ગયું છે. આ શાક આપણે રોટલી સાથે, ભાખરી સાથે, પૂરી સાથે આપણે એકદમ મજા ખાવાની આવે છે અને આપણે ભાત સાથે પણ ખાઈ શકીએ છીએ. આપણે ગ્રેવીવાળું હશે એટલે આપણે ભાત સાથે પણ એકદમ સરસ ખાવાની મજા પડી જાય છે.
તો તૈયાર છે આપણું પરવળનું શાક. એકદમ યુનિક રીતના અને ખાવાની મજા પડી જાય તેટલું મસ્ત આપણું શાક તૈયાર થઈ ગયું છે. તમે એકવાર જરૂર ટ્રાય મારજો. એકવાર બનાવશો તો ઘરનાનું બધાનું પસંદગી થઈ જશે, તેટલું મસ્ત આપણે આ શાક બને છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.